ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. તો દસ જેવો ટાઈમ થઈ ગયો છે, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, અડધું કામ પતાવી દીધું છે. અને રાતે તો વરસાદ જોરદારનો આવ્યો હતો અને રાતે ઉઠીને કપડાં લીધા મેં ને પછી બહુ લેટ સુધી આજ તો, કારણ કે રાતે તબિયત પણ ખરાબ હતી, માથું દુખતું હતું મારું બહુ, અને રાતે વરસાદ પણ જોરદારનો અમારે આવ્યો હતો. એટલે બસ જો ફ્રેશ થઈ ગયા, ભગવાનની સેવા પૂજા થઈ ગઈ છે. હવે ચા પીવાની છે અને જોઈ લઈએ આપણે ચા બની છે કે નહીં. ચા આપણી બની ગઈ છે, ભાતનું પાણી પણ મૂકી દીધું છે, દાળ પલાળી દીધી છે, ચોખા પણ ધોઈને નાખી દીધા છે એમાં. તો બસ ચલો ચલો ચા નાસ્તો કરી લઈએ અને પછી કન્ટિન્યુ આપણે થાય. હિરેન, જય શ્રી કૃષ્ણ. હિરેન, જય મહાદેવ.
જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.
કેવું છે તમને?
સારું હો, મસ્ત.
થઈ થઈ ગયું સારું હવે? તો તમને સારું થયું તો મને ગળું પકડી લીધું આજે.
હમ દસ ટકા.
આખી રાત હોતી નહીં, આખી રાત હોતી નહીં, ત્રણ વાગ્યાની તો વરસાદ આવ્યો ત્યારની જાગું છું.
ઓલી દવાનો ભાગ પી લેજે એક. ઓલી દવા લાવ્યો ને કાલ આયુષી હાટુ, એમાંથી એક ભાગ પી લે.
હા, ગળું ને માથું ને રાતે માથું દુખતું હતું તો હુઈ ગઈ હતી, તો રાતે વરસાદ ને પવન જોરદાર નો હોય, પાછી ઉઠી, કપડાં હુકાતા બારે બધું લીધું ને ઘંટી લીધી અંદર ને.
નાસ્તો કરીને. મારે તો અત્યારે જો પવન હાલે, દરવાજો બંધ રાખવો પડે છે.
આના ઘરને બહુ રાતે જોરદાર પવન હતો. હા, બહુ જ પવન હતો રાતે તો. આયુષી ઉઠી ગઈ, હું ઉઠી.
જો બહારનું વાતાવરણ.
ખુશનુમા છે, ખુશનુમા. ઓલી સાઈડથી બતાવું, એ સાઈડ કપડાં હુકાતા હશે પણ.
કપડા.
જો સરસ વાતાવરણ છે અત્યારે તો, ઠંડુ ઠંડુ ઠંડુ. વરસાદ રાતે આવ્યો હતો એટલે અમારે તો ચોમાસામાં મસ્ત થઈ જશે ગ્રીનરી અહીંયા. તો હવે આ પ્લોટિંગ થઈ ગયું એટલે, બાકી તો બહુ સરસ ગ્રીનરી હતી નહીં.
બસ થોડો ટાઈમ છે ખુલ્લું, બાકી તો બધી બિલ્ડિંગો ખડકાઈ જાય.
પછી હા, બિલ્ડિંગ ખડકાઈ જાય તો કાંઈ પવન નહીં આવે અને કાંઈ પાછળનો વ્યૂ પણ નહીં દેખાય. સરસ, ચાલો તો નાસ્તો કરી લે. ચા નાસ્તો થઈ ગયો છે સરસ મજાનો, અને હવે આપણે રોટલીની તૈયારી કરશું, કારણ કે દસ તો ઓલરેડી વાગી ગયા છે. રુદ્ર અને આયુષી સૂતા છે, રુદ્રભાઈ પણ સૂતો છે અને આયુષી બેન પણ સૂતી છે. આયુષીની તબિયત આજ વધારે ખરાબ છે. હમણાં કામ પતી જાય એટલે સીધું એને હોસ્પિટલ લઈ જઈએ આપણે, કેવું છે કેવું નહીં ડૉક્ટરને બતાવી દઈએ, પછી બાર વાગે પાછો મળીએ.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો હું ઉઠી ગઈ છું અને હવે મમ્મી રોટલી કરે છે
અંગૂઠો સારો આવે છે.
અને ડેડી અંદર શાક વઘારે છે. તો આપણે આજે કયું શાક બનાવવાનું?
જય મહાદેવ.
જય મહાદેવ.
રજવાડી ઢોકળી.
રજવાડી ઢોકળી.
ચાલો સ્ટાર્ટ.
ચાલો બનાવીએ, કરીએ કરીએ.
પાછળનો કેમેરો કરજો બતાવી. જો આ પાણી ગરમ મૂકી દીધું પેલા, બરોબર? એમાં મીઠું નાખી દીધું છે,
હમ કેટલી ચમચી?
એ માપ પ્રમાણે બધા ચણાનો લોટ છે. એટલે આપણે તો આ અત્યારે સાઠ માણસનું બને છે, એટલે આપણે એ પ્રમાણે માપ છે, પણ જેટલો લોટ હોય ચણાનો એ પ્રમાણે નાખવાનું, કારણ કે પાછું શાકનો વઘાર કરશું એમાંય મીઠું આવે એટલે, બરોબર? જો અડધી ચમચી જેટલી હિંગ નાખી દેવાની, બરોબર? બધા મસાલા એડ કરી દેવાના જરૂર પ્રમાણે. પ્લસમાં સોડા કે એવું કંઈ નહીં નાખવાનું, એ આમને મેં ખુલેલી જ થશે ઢોકળી, બરોબર? ચટણી બે ચમચી જેટલી નાખી દેવાની, બરોબર? મીઠું તો નાખી જ દીધું છે. બે ચમચી ખાંડ નાખી દેવાની. પાણી ફિલ્ટરનું જ લેવાનું, એટલે થોડીક સોફ્ટ અને મસ્ત બનશે. અને લોટને ચાળી લેવાનો, બરોબર? હવે થોડીક આપણે ગૌશાળાની ખાટી છાશ આવે ને,
હમ
થોડી ગમતી છાશ નાખવાની, એનાથી ઢોકળી છે ને એકદમ સોફ્ટ બનશે.
ખાટા સ્વાદ નહીં આવે.
એટલો વરસાદ થયો તોય કેટલો પરસેવો છે.
રાત્રે તો વીજળી ને પવન ને તમે જોવ તો ખરી, આખી રાત એવું જ છે.
ચાલ થોડીક વાર હવે પાણીને એકવાર ઉફાણો આવી જવા દે, પછી આપણે બતાવીએ.
હમ
ત્યાં સુધી તમને મમ્મીની રોટલીની સ્પીડ બતાવું એમ કે. જો મિત્રો, કારીગર બદલી ગયા છે. આ રીતે ઢોકળી કટિંગ કરી લીધી છે અને શાકમાં નાખી દેવાની. એકદમ એક સ્ટોપ કેવી છે બતાવો તો મેડમ. જો એકદમ સ્પોન્જી બની ને, કાંઈ પણ સોડા બોડા નાખ્યા વગર. બસ આ ઢોકળી રેડી તમારે. અને બે મિનિટ ખાલી એને ઉકળવા દેવાની એટલે કમ્પ્લીટ.
બાર જેવો સમય થઈ ગયો છે. હિરેન ટિફિન આપવા જાય છે અને ટિફિનનું અડધું કામ પતી ગયું છે અને અડધું બાકી છે.
જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.
જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.
બરોબર, એ ત્રણ કરી હવે જબલા ભરી માથે બીઆરસી લખી નાખીએ.
હા.
આ બધા સાત સાત રોટલી વાળા.
અને પછી એક ઓલું બેંક નું કરવાનું ને.
હા, એક આઠ રોટલી, એમાં ભાત નહીં મૂકવાનો, બરોબર? બાકી બધા છ રોટલી વાળા.
રોટલી અંબાજી.
અને એક ખાલી ઓલા પ્રવીણભાઈ નું દસ વાળા.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેર એન્ડ ક્યોર હોસ્પિટલ છે, ત્યાં આવી ગયા છીએ અમે. અહીંયા ટિફિન પણ જાય છે અમારા.
નીચે બે આવ્યા.
આ હોસ્પિટલ છે
ત્રણ પત્તા વાળા
કેર એન્ડ ક્યોર. આયુષબેનને એક્સરે કરાવવાનું કીધું છે, એક્સરે કરાવે છે.
ત્યાં ઊભી રહી જાય. હાથ સીધો કર દે.
નહીં થતું, દુખે.
અરે આમ સીધો કર દે. હા,
દુખે તો.
એટલે ઓમ બહુ ફોટાનો શોખ છે ને તને, એક તારો ડિજિટલ ફોટો.
હાડકાનો ફોટો આવી, ફેસનો તો લઈ છે ફોટો, હાડકાનો ફોટો આવી જશે આજ.
મને ખબર.
ચલો, અઢી જેવો ટાઈમ થઈ ગયો છે અને અમે લોકો જમવા બેસી ગયા છીએ. અમારે તો રોજ લેટ થતું જાય જમવા તો.
ચાલો જમવા. દવાખાને ગયા હતા તો મોડું જ થાય ને.
હમ જમવામાં છે ઢોકળીનું શાક, ભાત, પાપડ, રોટલી. બધા બીમાર છે, પેશન્ટ છે બધા, એટલે છાશ કોઈ પીતું નથી અમારે. ચાર જેવો સમય થઈ ગયો છે અને હું બી હાલ જ ફ્રી થઈ છું. આજ તો કામ પતાવી, બીજા બધા સૂતા છે. રુદ્રભાઈ રમે છે ગેમમાં
હાય.
અને હું અહીંયા છું. ચાર વાગ્યા, બધું કામ ઓલમોસ્ટ પતી ગયું. બધી હાલ ફ્રી થઈ અને હું પણ થોડીક વાર હવે આરામ કરું, પછી પાછા મળીએ આપણે. પોણા છ જેવો ટાઈમ થઈ ગયો છે. ચા પાણી આજ વહેલા પી લીધા છે, કારણ કે આયુષીને જવાનું હતું હોસ્પિટલે. ડૉક્ટર સાંજે છ વાગે આવવાના હતા ઓર્થોપેડિક, એટલે અત્યારે પપ્પા દીકરી ચા પાણી પીને એ લોકો હોસ્પિટલે ગયા અને હું રસોઈની તૈયારી કરીશ હવે. જો ત્યાં સાંજનું સાંજના ટિફિન છે એ ચાલુ કરી દીધા છે. અત્યારે ભાતનું પાણી મૂકી દીધું છે. અત્યારે દાળ ભાત જ હોય છે અમારે, ખીચડી નથી હોતી, ક્યારેક જ ખીચડી હોય છે, કારણ કે ખીચડી ખાવાવાળા ઓછા છે બધા, એટલા માટે. ભાતનું પાણી મૂકી દીધું, હમણાં ભાત પલાળવા મૂકી દઉં અને રોટલીની તૈયારી મેં કરી લીધી છે. હિરેન આવે ત્યાં સુધી ભાત અને રોટલીને એવું બધું હું ચાલુ કરું.
રોટલીની તૈયારી આપણે કરી દીધી છે. હમણાં હિરન, આયુષ અને હિરન બંને આવે એટલે એ શાક ને દાળ એવું કરી નાખશે, હું રોટલી કરી નાખીશ ભાત બનાવીને. અને તમે કન્ટિન્યુ રહેજો. અને એને આયુષને હોસ્પિટલ લઈ ગયા છે, હવે આવે પછી ખબર પડે કે ડૉક્ટરે શું કીધું છે, પાટો છે કે ખાલી સાદો પાટો આવશે કે દવા આપશે કે એક્સ વાય ઝેડ જે હોય એ આવે પછી ખબર પડે. પછી તમને પાછી હું અપડેટ આપું અને પાછા મળીએ આપણે સાડા આઠે. ચલો, સાડા આઠ જેવો સમય થઈ ગયો છે. ઘરનું બધું કામ બાકી છે, ટિફિનનું કામ પત્યું છે. હું જાઉં છું નીચે ટિફિન આપવા અને ટિફિન આપીને પછી આવીને બધું કામ કરું. અને આયુષીબેનની તબિયત કેવી છે પૂછીએ આપણે. બાળા, કેવું છે?
ઠીક ઠીક. દવા લીધી પછી સારું થયું થોડું.
ઠીક ઠીક, સારું છે ને? એટલે દવાથી દૂધ ને હમણાં એવું ખાવાનું રાખજે, સારું થઈ જાય. માનજો પાછું નાના બાવની જેમ કેવું ન પડે.
પીવા જ છે બહુ જગ્યાએ. ટાઈમે ટાઈમે બધું કરું જ છું.
હા, એ તો અમને ખબર છે, એ તો મને ખબર છે તારી. સારું, ચાલુ, હું આપી આવું ટિફિન, ટિફિન આપી આવું, પછી દસ વાગે મળીએ. ચલો, પોણા દસ જેવો ટાઈમ થઈ ગયો છે અને અમે લોકો બેસી ગયા છીએ જમવા. હિરન આવી ગયા હમણાં, ફ્રેશ થયા અને જમવા બેઠા. આયુ બાળા જમવામાં રુદ્રભાઈ, એને જમવું નથી, એને જમી લીધું છે.
જમવામાં જેઠાલાલ જ છે, કઈ બતાવાય એવું છે નહીં.
બતાવી દઉં હમણાં હું.
એ પણ નથી ખબર.
પીપળામાં પોથી ગોળ.
જો, અત્યારે જમવામાં છે ખીચડી ને બટાકાનું શાક, ખાલી બે જ છે. આ તો ચોરીને ખાવાનું છે અમારે. રોટલી બનાવી નથી,
ના ખબર હશે.
રોટલી બનાવી નથી, ખાલી ખીચડી શાક જ ખાવાના છે આજે, કારણ કે બધાને તબિયત ડાઉન ડાઉન છે આજ તો અમારા ઘરમાં એટલે. ચલો તો જમી લે, જમીન પછી મળીએ. અત્યારે વાગી ગયા છે બાર ને દસ. અમે લોકો નીચેથી ઉપર આવી ગયા છીએ અને આજ તો મારી તબિયત પણ અત્યારે અચાનક જ ખરાબ થઈ ગઈ. તમે મારી આંખો અને કાન ને જોઈ શકો છો કે આમ બધું લાલ લાલ થઈ ગયું છે આજ તો મોં, આખું મોં મારું.
રાતના બાર વાગે.
અને હવે
તો હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો આજનો મારો બ્લોગ તમને કેવો લાગ્યો એ સજેસ્ટ કરજો.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. મળીશું કાલના નવા વ્લોગ સાથે.
જો મારી ચેનલમાં નવા જો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.